ગુરુ ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત, જેને ગુરુમાં શ્રદ્ધા હોય, જેને ગુરુમાં વિશ્વાસ હોય તેવા કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ગુરુ શ્રી પૂર્ણમોહન સરદારસિંહ મહારાજશ્રી, ગામના સૌ આગેવાનશ્રીઓ ને આપ સૌ જોઈએ છીએ.
સુધીરભાઈ,
પણ આજનો દિવસ એટલો પવિત્ર હોય છે, ગુરુના આશીર્વાદ પણ આજના દિવસ એટલા મહાન હોય છે કે જ્યારે એમની એક કંઠી ધારણ કરીએ, એમનો હાથ આપણા માથા પર ફરે એટલે હોય તો સીધું ભગવાનને મળાતું નથી. ભગવાનને મળવા માટે પ્રોગ્રામો કરી અને ઘણા એવા સંતોને મળાવ્યા છે કે ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે પણ આપણે સંતોને ત્યાં જઈને મળવાના નતા, પણ આ ભૂમિ ઉપર એ સંકલ્પની અંદર સહભાગી થઈ દાન આપી, નાનું મોટું દાન આપીને પણ આપણે એક મહાન કાર્યની અંદર જોડાવીએ છીએ. એ માટે આનાથી વિશેષ શું હોઈ શકે ઉત્સાહ? આપણને એક શ્રેષ્ઠ દાતા રાજ મંદિરની અંદર કરે છે તેની વાત થાય એવી નથી. ઘણા ખૂબ ભગવાને પૈસા આપ્યા હોય તો એના માટે અને આપણી આવનારી પેઢી હોય એને પણ ગુરુને મળાવીને ગુરુની નજીક આવવા માટે દરેક મારી ગુરુ પૂર્ણિમાની આપણને ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ પાઠવું છું. અને આપ બધા અહીં આવી અને આપણા મહાશ્રીના વારાફરતી સિસ્ટમથી લઈએ અને જમણવારની અંદર પ્રસાદ લેવામાં પણ ભીડ ન થાય એ રીતે પ્રસાદ પણ લઈ અને પછી આપણે જે આગળના પ્રોગ્રામો હોય એની અંદર જોડાવીએ. ધન્યવાદ.
ખૂબ સુંદર, આભાર બેનશ્રી. શ્રી અમૃત કાકા, અમૃતભાઈ રામાણી અહીં આવશે. સરસ વાત કરી કે આપણે લાઈનમાં ધીમે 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 આવીશું. સંસારથી દૂર રહીને પણ સંસારીઓની સતત ચિંતા કરે એવા ગુરુ આપણા જીવનમાં ભાવ જીવન પુષ્ટ થાય તેના માટે સતત પ્રયત્ન અને આશીર્વાદ આપતા હોય. માનવ જીવનમાં તપોભૂમિ બનાવી છે એવા ગુરુના સાનિધ્યમાં આપણે જ્યારે મળ્યા છીએ ત્યારે વિનંતી કરીશ અમૃતભાઈને કે આપ આવો અને આ ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા સૌને પાઠવો.
માતાના પવિત્ર સ્થાને, પવિત્ર ધામમાં ધનસુરાના પ્રથમ નાગરિક બેન હેમલતાબેન, કાંતિ કાકા, અશોકભાઈ તેમજ રાજુ કાકા તેમજ ખૂબ સુંદર રીતે ઉજવાઈ રહી છે. તેમ આપણા ધનસુરા ધામમાં પણ ખૂબ સુંદર રીતે આજે આ માહોલમાં ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે. પણ વરસાદ હોત તો રંગમાં ભંગ પડ્યો હોત, પણ ભગવાન પણ સમજે છે કે હમણાં વિરામ લઈશ તો જ આમાં આ કાર્યમાં સિદ્ધિ મળશે. આ સાથે આ ઘણા બધા ભગવાન વિશેની વાતો કરી. ભક્તને ભગવાન પામવા માટે માધ્યમ છે ગુરુ. એવા આ ગુરુ આપણા પૂરણ શરણદાસજી અને ઘણા બધા કાર્યો કર્યા, ધનસુરાને ધામ બનાવ્યો, કાંતિ કાકાએ કહ્યું તેમ. એ રીતે હજુ પણ આજથી જ અને શ્રાવણ માસ પૂરો થાય ત્યાં સુધી 45 દિવસ સુધી અને એ સતત 1.5 મહિના સુધી ચાલશે. ભાવિક ભક્તોને વિનંતી છે કે 51 લાખ પાર્થિવ શિવલિંગ બનાવવાનું ચૂકશો નહીં. આ છેલ્લું વર્ષ છે, આવતા વર્ષથી બંધ થશે, એટલે આ પાંચમું અને છેલ્લું વર્ષ છે પાર્થિવ શિવલિંગ નિર્માણ કરવાનું. આ એક મોટો લહાવો છે. આમાં તમે અચૂક લાભ લેશો અને દરરોજ અહીંયા આવશો તો સવારે ચા નાસ્તો, બપોરે ભોજન, બપોર પછી ચા અને નાસ્તો. આ મહારાજનો તો આપણે ખૂબ ભાવ છે. કોઈ ભક્ત એના પેટમાં પ્રસાદી ના ધનસુરામાં મળ્યા છે, હંમેશા કાર્યક્રમો કરતા રહ્યા છે. અહીંયા ખૂબ મજાનો કાર્યક્રમ આપણા નજીકમાં જ શ્રીમદ ભાગવત સપ્તાહનો કરાવ્યો એમને કરી આપણને પણ દર્શન આપ્યા. બેને કહ્યું તેમ કે ગુજરાતભરના સંતો આવે, વૃંદાવન વાસીના સંતો આવે અને આપણને દર્શન આપે, એ એક મહામૂલો પ્રસંગ હતો એ. અને હજુ પણ રજનીભાઈ તલાટી સાહેબ હોય, એવા ઘણા બધા દાતો વ્યક્તિઓ લાગેલી છે, એવા દાતાશ્રીનો પરિશ્રમ ને એમનું ધન અહીંયા કામ લાગ્યું છે અને આ ભૂમિ આજે નંદનવન જેવી બની છે. બીજી એક વાત કરું કે કોઈ પણ ભક્તને ક્યારે પણ જીવનમાં દુઃખ આવે, કંટાળો આવે, તકલીફ પડે ત્યારે તમે 4 કલાક માટે પણ આ સ્થાને આવી જજો. અહીંયા આવીને ખુરશી ઉપર બેસજો, આ બગીચામાં બેસજો અને ખૂબ શાંતિથી આ માતાજીનું, રામ સીતારામનું ચિંતન કરજો, તમારું દુઃખ હળવું થઈ જશે અને તમે ખૂબ શાંતિથી, સારો મનના હૃદયના ભાવથી પરત જશો, તમારા ઘરમાં પણ શાંતિ રહેશે એવી હું આ તમને વિનંતી કરું છું. આ સાથે વિશેષ ના કહેતા હજુ બીજા પણ આશીર્વચન આપવાના છે. તે સાથે હું હવે આગળનો કાર્યક્રમ ભાઈ શ્રી અશોકભાઈ સાહેબને આપું છું. અસ્તુ.